હે દરેક કોમમાં શિકોતર તને કરી છે આગળ.
હા.
આપણા છોકરાને હગું થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું, આપણે આગળ પતાવી દીધી, લગન એ વધાઈ ગયું, બધું રેડી થઈ ગયું.
હમ.
છોકરાના લગ્ન આયા, હવે તારીખ નજીક આવી, પણ પૈસાનું શું? પૈસાનું કેવું કરશો? પૈસાનું કોક કરવું પડશે કે?
કરવું પડે.
તો પેલું ત્રણ વીઘા છે ને આપણું, એ વેચી મારું.
હા. ના વેકાય ભાઈ.
ચમમાં તો શું કરશો?
ના ના વેકાય. તારી જમીન છે ને એ આપણી માં છે.
તો કોક રસ્તો તો કરવો પડે પૈસાની જરૂર.
રસ્તો કરવો પડે પડે તો ગમે તે તારા સંબંધ હોય, સંબંધી કે હાલશે.
તો અગાવાલાને ફોન કરું, કરી છે.
ઓવર કરી છે.
મામાને વાત કરું, મહાન વાત કરું, બરોબર?
હા હા, કરી છે.
એ તો પૂછી જવું જો એની હાલત બરોબર હે, નકર પછી અડાણું છેવટે મેલવું પડશે.
જમીન ના વેકાય. હા, એ ગઈ ગમે તે.
કેમ કે કાલ કરસની આય છોકરો પરણાયો ખબર માં, તે બાર લાખ રૂપિયા ખર્ચો કર્યો, એટલે મારે તેર લાખ રૂપિયા ખર્ચો કરવાનો.
હા હા.
એ એક ઘોડી લાવ્યો તો, બે ઘોડી લાવ્યો તો, ઘોડી પર ઘોડી એના પર એનો છોકરો બિહાડ્યો, અને મારે ત્રણ ઘોડીઓ લાવવાની. આ બે ઘોડીઓ ને એની પર ત્રીજી ઘોડી ને એના પર મારો છોકરો. જેવા તેવા લગ્ન નહીં કરવાના, ધૂમધામથી લગ્ન કરવાના.
ના એ
અને બેન્ડ વાજા છે ખંભાતથી મંગાવવાના. એને બાર લાખ રૂપિયા ખર્ચની, બાર લાખ રૂપિયા ખર્ચ્યા ને, તો મારે તેર લાખ રૂપિયા ખર્ચવાના.
હમ.
વટના ગાજર ખાવાના. હું જેવા તેવા લગ્ન નહીં કરવાના, ભલે પૈસા નહીં પણ ખેતર અડાણું મેલીને લગ્ન તો કરવાના જ છે, બરાબર?
હા, કરવાનું કરવા બરોબર.
એટલે તો હું મોમાને ફોન કરું તો તું દસ લાખ રૂપિયા કરી આલો, મારે બે ત્રણ લાખ રૂપિયા પડ્યા.
કરો.
હા મામા, હા ભોણા બોલો. હરી હરી હોવા હોવા. હવે છોકરા લગ્ન લીધા તે ગમે તે કરો, આગા પાછું કરી મને દસ લાખ રૂપિયા કરી આલો. ઓ કરવું પડશે. હા, માં જોડે જ બેઠા તમારે બોલો હોવા. એટલે બુનને વાત કરી હોવા, એટલે તમે દસ લાખ રૂપિયા કરી આલો, મારે બે ત્રણ લાખ રૂપિયા સેટિંગ છે, પણ આ લગ્ન ધૂમધામથી કરવાના. અત્યારે લોકો ઘોડીઓ ડીજે ને બીજે ને મંડપ ને મંડપ જેવું લાઇટિંગ બાઇટિંગ કરે, જેવા તેવા લગ્ન નહીં કરવાના, બરોબર? હોવા. પેલા કરશે કાલ છોકરો ભણ્યા બાર લાખ રૂપિયા ખર્ચ્યા, મારે તેર લાખ રૂપિયા ખર્ચવાના. હોવા, બરાબર? તો પૈસા નહીં મળે પડે ચમ? અરે આવું ના કરો મામા, કરી આલો ગમે તે કરે. એ હા હેડો. મામા તો ના પાડે કે મારે પૈસા સેટિંગ થવું નહીં.
ના પાડો તો પેઢી બી લાવો.
ના, મહાન વાત કરો, મહા હમણાં રિટાયર થયા ને તે પૈસા ખૂબ મળ્યા.
હા, તો મહાન વાત કરો.
આવા ટાઈમે આગળવાળા ફોર્મમાં ના આવે તો શું કરવાનું?
તો મહાન વાત કરો.
મહાન ફોન કરવું હોય.
હા.
હા મહા, મજામાં? હોવા હોવા, કેવું ચાલે કહો, શાંતિ? હવે છોકરાને લગ્ન લીધો, હા, તે મારે પૈસાની જરૂર. બધા નહીં, ખાલી થોડા થોડા કરી આલો, દસ લાખ રૂપિયા કરી આલો ખાલી. હોવા, તો તમે હમણાં રિટાયર થયા, સરકારી નોકરી દીધે પૈસા તો ખૂબ મળ્યા, પચાસ સાઠ લાખ રૂપિયા મળ્યા, દસ લાખ કરી આલો ખાલી. હા, એમ કહું, દસ લાખ કરી આલો, મારા લગ્ન છોકરાના આવે એટલે હું તમને કરી આલે ભાઈ પાછા. નહીં મેળ પડે? એ હા, હેડો. અરે માય ના પાડે, શું આવ્યું કરશે તમે?
લાવો.
પેટીએમથી લઈ લેવો ને?
આવો.
એટલે વેચવું નહીં છે લાગણ મેલીએ, છ મહિના વધારે ગણું મેલીએ, છ મહિના પછી છોડાઈ દેવું, બરાબર ને?
ના. હા. હા, બરોબર.
હા, તો એવું કર્યું. હા, તો હું પેઢીએ જઉં તા.
હા.
હા.
એટલે હરીભાઈ, આજે ધોતી કેમ નહીં પહેરી યાર?
એટલે છોકરાને લગન લીધા, ધોતી થોડી પહેરવાના હવે તો યાર. મુદા સૂટ ના બૂટ બધું ચેવું સીવડાવ્યું છે.
એવું ના હોય, ધોતી પહેરવું પડે, ડોહાન થોડી આવું ચાલે યાર.
ના ના, સૂટ સીવડાવે, મેં તો ચાર તો શેરવાની સીવડાવી, કલાક કલાકે બદલવાના.
ના હોય, ના હોય, જબ્બર કહેવાય.
અને તાણ આ તો મારા છોકરાને લગન થઈ ગયા.
કેટલા લાખનો ખર્ચો કરવાનો?
અરે લોકો દસ દસ પંદર પંદર લાખ કરે ખર્ચો યાર, મારે તેર લાખ રૂપિયા ખર્ચો કરવાનો.
કરશનભાઈ તો બાર લાખમાં કર્યું તું.
કરશનભાઈ બાર લાખમાં કરી તો મારે તેર લાખ કરવાનો. હા, તમે હેડો, પૈસા માટે પૈસા સેટિંગ કરો, હેડો.
આટલું મોટું આલીશાન ઘર.
હા, તો આવી છે ને મકાન, જોરદાર મકાન બનાવ્યું હોય.
એ
હા, કેમ?
કૂતરું, વાહ વાહ, કેવડું કૂતરું હોય યાર.
તો તો આપણે નહીં બીક લાગે પણ
અરે ના, હું હું નહીં બેઠો પણ વાહ જો મસ્ત ખાલી ઘર દો તમે ખાલી જુઓ.
ના, જોરદાર બનાવ્યો ભાઈ, કામકાજ ખતરનાક.
હા, લે, લે, લે. તો બરોબર, એટલે શેઠ જોડે જ પૂછવું પડે આગળ.
હા, વાહ, તો જો.
બોલતા નહીં, ખાલી કોઈ પૈસા. અરે શેઠ, જય માતાજી, આવો આવો.
જય માતાજી, જય રામ માતાજી, રામ રામ
એ રામ રામ શેઠ, રામ રામ.
શેઠ, શેઠ આવો.
રામ રામ.
બેહો.
હા, આ ભાઈ ઓળખાણ ના પડી.
શેઠ. આમાં ભાઈ, આમાં બાજુમાં હો હો.
તમારી બાજુ એટલે તમારે આગળવાળા છે.
ના ના, આમાં બાજુમાં પડોશી સમજો.
એવું છે.
હો, તે અમે આ હતા, અમાર શેઠ હ રૂપિયા વાળા.
હા,
મેં કીધું અમને પૈસાની જરૂર હતી, દસ લાખ રૂપિયાની.
કેટલી કેટલી કેટલી?
મારા છોકરાને લગ્ન લીધો,
દસ લાખ
દસ લાખ. ઓહો, આટલા બધા શું કરવા?
છોકરાને લગ્ન લીધો.
હા,
ઓહો,
છોકરાના લગ્ન લીધા તો છોકરાના લગ્નમાં દસ લાખ વાપરશો અને વ્યાજે લઈને પાછા.
વાપરવાના છે.
વ્યાજે લેવાના.
મારે એક ને એક છોકરો હશે, એટલે ધૂમધામથી લગ્ન કરવાના.
એક નહીં
ભલે વ્યાજ ભરવું પડે, વ્યાજે થાય વ્યાજે, નકર આ જમીનના કાગળિયા લાવ્યો હું, તે આ જમીન આપણે સો મહિના બધા
પણ
તો બરાબર છે તમારી વાત, પણ હું તમને ઓળખતો નહીં.
અરે શેઠ.
હા, અમારા રે ને, અરે અમારા.
આ ભાઈ આયા છે, બરાબર છે.
હા
આ ભાઈ તો મને ઓળખે છે, અમે અવારનવાર એકબીજા લેતી દેતી કરીએ છીએ,
હા
હા, એટલે આ ભાઈને એટલે આ ભાઈથી શરમે હું આવ્યો છું.
એટલે એ આયા છે. એટલે ભાઈ તમારી જવાબદારી પૈસા.
હા શેઠ, આપી જવાબદારી, તમે ચિંતા ના કરો આપડે.
અને કેટલા દિવસે પાછા આપશો?
છ મહિનાનો બધા
છ મહિનાનો.
બરાબર. એટલે આ કાગળિયા જમીન જોઈ લે, ત્રણ વીઘા જમીન છે.
ત્રણ વીઘા છે. અત્યારે ભાવ શું ચાલે?
ભાવ તો અમારી પંચાવન લાખ પંચાવન લાખ ચાલે વીઘે.
વીઘે પંચાવન લાખ.
હોવે,
આમાં કેટલા નામ છે? વાત થઈ બે ભાઈના નામ છે.
એ અમારે બે ભાઈઓનો જ કામ.
ધારો કે તમે પૈસા આપવા ના આવો તો પછી મારા નામે કરવી પડે ને જમીન. તો તમારા તમારા ભાઈ આવશે સહી કરવા?
આ તો હું કરી આલે છ મહિને. હો હો, આવશે.
હે ભાઈ આવશે?
શેઠ આવશે ને ભાઈ, ભાઈ સાચું સાચું કહેજો, નકર શેઠ યાર
હો હો, આવશે આવશે.
હા, નહીતર હું તમારું મકાન પટાઈ પાડીશ.
આમ મકાન બકાન જતું રહે
ના ના, પૈસાની ચિંતા ના કરો.
પૈસા.
અને વ્યાજ કેટલું આપશો?
એક તો હવે છે કોઈક નોર્મલ વ્યવસ્થિત કરી આલો.
દસ લાખ.
કેટલા ટકા લેવો?
આમ તો ચાલે છે, જુઓ ને, લોકો દસ દસ ટકા લે છે, બરાબર છે.
તો હવે ગરીબ માણસ છીએ અને થોડું વ્યવસ્થિત કરી આલો.
પણ તમારા જોઈશું હેડો ને, આ ભાઈ અમારા રોજ અવારનવાર આવે છે, જાય છે, એટલે થોડું ઓછું કરશું.
ના ના, વ્યવસ્થિત કરી આલજો સર.
સરાફી વ્યાજ લઈ ગયો, બસ બે ટકા લઈ જાઓ.
હા હા, બરાબર. હા, બરાબર.
તમારા બે ટકા અમારા હારો સંબંધ છે ને.
હા, તો અત્યારે થોડા ઘણા હાલો ને, બીજો ક્યાં હાલો છે?
આ તો એમ કર્યું. ચલો,
થોડા ઘણા અત્યારે હાલો તો મારા પેલું સીધું.
હવે તમારું નામ શું?
મારું નામ હરિભાઈ, હરિભાઈ રામાભાઈ.
હરિભાઈ. હા, હરિભાઈ રામા.
હોવે, એ અંદર લખેલું ને દસ્તાવેજમાં.
હા, લખેલું. પણ આમાં તો બધા કેટલા નામ, બે નામ છે એટલે આપણે
એટલે બે નામ હોય ને તો મોટા ભાઈ નું.
હા હા,
એટલે તમારું નામ શું? તમે મોટા, બરાબર.
ઓ હરિભાઈ બહુ મોટો મોહ.
કેટલા છોકરા તમારા?
અને લગ્નમાં આવજો મારા છોકરાના, એક ને એક છોકરો, ધૂમધામથી લગ્ન કરવાના.
આ લગ્નમાં
હો, બરાબર.
હા, તો હું તમને અત્યારે પાંચ લાખ આપું છું અને પાંચ લાખ નો ચેક આપું,
આ પાંચ લાખ હાલો.
હા બરોબર
હા, બરાબર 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 ને
બરાબર છે?
બરોબર
ભાઈ?
અને છ મહિનાના વધારે
બરોબર.
હા, છ મહિનાનો બરાબર.
બે ટકા વ્યાજ, બરાબર?
રેડી.
શેઠ તો પૈસા હોય
વ્યાજ આમાંથી કાપી લઉં?
પછી રાખો ને, છ મહિને બધું ભેગું વ્યાજ રાખો ને. હા, કાપી લેવો.
ના ના ના,
ના ના, અત્યારે મારે પૈસાની જરૂર નથી.
હા હા, તો એમ કરો, લે આ પાંચ લાખ ગણો.
આપડે શેઠ તો પૈસા બહુ હોય.
જો છૂટા હાલે બધા દસની, વીસની, પચાસની, સોની ના બસો ની ના પાંચસો ની ના બધું.
તમે ઉડાડતા હોવાની યાર લગનમાં, ધૂમધામથી લગન કરવાના.
શેઠ બેંકમાં જાઉં પેલા
ત્યાં બેંકિંગ બેંક મેનેજર હતા.
એમાં તાણ તો બધા છૂટા જ રાખે.
હમ છૂટા બધા હતા.
જો આપડે તો મસ્ત મેળ આવી ગયો ને.
હવે મોઢું જોવો ને તો પૈસા ભય પર.
હે, બધી લાકડા જેવી છે ને, જો કડકડતી નોટો બધી લાકડા જેવી.
હા
જો આમ જોજો, આમ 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 નાખી હોય તો કોકને વાગે એવી નહીં.
હા
આ શેઠ પાસે આમ ક્યાં તો મજાક કરે
હા વાત
સારું સારું, લે હવે હરિભાઈ ભાઈ,
પૈસા. હા
હા.
મારે જવું છે, મારે બીજું કોઈ કામ હોય ને.
અરે આ તમને કાગળ આલે હો છે.
હા, કાગળ આપ્યા ને હજુ આના ઉપર હું એક સો રૂપિયા વાળા સ્ટેમ્પ ઉપર તમને લખવાનું છે, તો કાલ તમે સહી કરવા આવજો, લેતા આવજો.
એ હારો રામ રામ હો. અને હા, હું સહી કરી દઈશ, સહી કરી દઈશ. હા, કાલ સહી કરવા.
કાલ ચેક લેવા આવજો ને.
હા, ચેક લેવા આવો ને ત્યારે સહી કરી દેજો.
હા, એ હારું હારું. એ હા, જય માતાજી.
હો, ચલો. એ રોમ રોમ.
રામ રામ. આ કૂતરો કરતો નહીં ને?
ના, નહીં કઈ નહીં, નહીં કઈ હો. એ અમારો પાળેલો.
મકાન હું તમે ખાલી જુઓ, પૈસા બહુ
હલો, હા વિનોદભાઈ, હા તમારું મકાન ઓછો તો યાર હોય, શું વાત છો તમે?
હા, રહ્યો ને આ ગાડી જો, ગા- ગાડી જો ભલે.
હા હા તમે આટલો મકાન હે ને? હા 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 હા, બોલો બોલો, આવો આવો, બોલો બોલો.
હા, બોલો બોલો. આવો આવો, રામ રામ, રામ રામ.
એટલે પેલા મનસુખભાઈ તમારો નંબર આલે તો, એટલે મારા છોકરા લગ્ન જ ગાડી કરવાની.
હા હા હા, પડી છે ગાડી તો કમ્પ્લીટ જ છે ગાડી.
આરી ગાડી તમારી કઈ ગાડી કહેવાય?
હા, આ જ ગાડી. ઇન્ડિકા.
Honda City
હા, અરે હોન્ડા સિટી.
ગાડી તો સારી યાર.
હા.
તે કેમનું કરશું આપડે લગ્ન અમારા છોકરાનો, ત્યાં ગાડી લઈ જવાની.
હા, તે કેટલા કિલોમીટર છે અહીંથી?
એ એસી કિલોમીટર જવાના ને એસી કિલોમીટર આવવાના.
હા, તો પંદર હજાર રૂપિયા ભાડું છે.
પંદર હજાર રૂપિયા?
તો પંદર હજાર રૂપિયા થાય ને, એથી જવાનું એથી આવવાનું.
અરે પણ થોડું વ્યવસ્થિત કરી આલો કે યાર, છોકરાના લગ્ન હે.
આમાં વ્યવસ્થિત અત્યારે ડીઝલના કેટલો ભાવ છે તમે એ તો વિચારો.
તો ગાડી ધોઈ બોઈ ને વોશિંગ વોશિંગ સજાવટ બજાવટ પેલા ફૂલડા બુલડા લગાવે હે.
કમ્પ્લેટ કમ્પ્લેટ. અરે જબરા, તમને ફુલા બુલા બધું લગાવેલી છે.
હા બરાબર. તો
બોલો.
તારીખ કહું?
હા, બત્રીસ તારીખ.
બત્રીસ તારીખ.
અરે બત્રીસ તારીખે,
અરે સોરી સોરી સોરી, ત્રીસ તારીખ, ત્રીસ તારીખ, ત્રીસ તારીખે.
ત્રીસ તારીખે. હા, ત્રીસ તારીખે ફાઈનલ.
બરાબર. અને ડ્રાઈવર વ્યવસ્થિત મોકલજો
અરે કમ્પ્લીટ, તમારે જોવું નહીં પડે.
હો ને. અને સજાવટ સારી કરજો, ગાડી આમ ચકાચક સજાવવાની હો.
અરે આમ સજા તમે જોઈને વિચારજો.
ના, ગાડી તો સારી હો.
હા,
હો, નંબર બંબર સારો હો ગાડી.
કમ્પ્લીટ છે. ત્રેપન હોન્ડા સિટી ગાડી છે.
હા, હોન્ડા સિટી ગાડી છે, સારી ગાડી. ના ના, બરોબર ગાડી.
બોલો, ભાડું તો પોસા છે ને?
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ. હો હો, તો પંદર ના સોળ હજાર હાલે, પંદર ના સોળ હજાર હાલે યાર.
હા, બસ
ધૂમધામથી છોકરો પરણાવવાનો, જેમ તેમ થોડી પરણાવવાનો યાર.
બસ સારા. અરે તમારે ગાડી બી ચકાચક કરીને આલી.
તાણે પછી. હા હા હા, એ હા, બોલો બોલો બોલો.
બરાબર.
એટલે મંડપ ડેકોરેશન વાળા ભાઈ બોલો હો. ઓ આપણા મેદાનમાં આવી જાય ને ભાઈ. હા, મેદાનમાં આવો. અમારે પેલું જે અમારે ગોમ ખરું ને, ગોમના ગોદરે આવો. હા, આવો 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 આવો. એ હા, એ આવો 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 આવો. મંડપ વાળા હો ને તમે?
વાહ,
હો, આવો
બધા રામ રામ.
આવો, રામ રામ આવો. હવે જો આપણે મંડપ બાંધવાનો છે અને જોરદાર મંડપ બાંધવાનો, આમ ઝૂલ ને બુલ પાડવાની, બધું જોરદાર પ્રસંગ કરવાનો, જેવો તેવો પ્રસંગ નહીં કરવાનો.
હા, એવું?
આ ગામમાં કોઈના લગ્ન ના થાય એવા લગ્ન કરવાના છે યાર.
ઓહો, ના,
આ મારે એકને એક છોકરો અને પરણાવવાનો હોવે.
એવું?
એટલે મંડપ તમે એટલો જોરદાર મંડપ બાંધો, જો આખું મેદાન પડે ને આખા મેં જેટલા ફાડકા લાગે ને એટલા લગાવી દેવાના.
હા, હા. હમ.
અને ગેટ બેટ બનાવવાનો, જોરદાર ગેટ.
હમ.
આના લખવાનું welcome ને welcome બધું જે આવતું હોય ને, તું પેલું શું કહેવાય, લગ્ન નું કોક કહેવાય હે.
હા. હા, હિન્દી હલ્દી લસમ.
હા, હલ્દી રસમ નું અલગ બનાવવાનું હોય, એ બધું વ્યવસ્થિત તમારે કરવું પડશે.
હા.
બોલો, પૈસા બોલો.
પૈસા પૈસા તો મારા શેઠને પૂછીને કહું તમને.
હા, તો વાંધો નહીં, તમે તાર પણ જગ્યા તમે જોઈ લીધી બરાબર?
હા, જગ્યા જોઈ.
જેટલા ફાડકા આવશે, શું થશે, બરાબર? જમણવારના ટેબલ, પેલું ટેબલ બેબલ બધું અલગ ગોઠવવાનું છે. પછી આ હલ્દી રસમ નું અલગ, બરાબર? પછી મહેમાનને બેહવાનું ખુરશીઓ બુરશીઓ બધું વ્યવસ્થિત બધું કરી દેવાનું, બરાબર?
સમજી સમજી ગયો.
શું કીધું? હો ને, એ તો હું તમારી શેઠ જોડે વાત કરી લઉં.
હા,
હા, તમે જગ્યા જોઈ લીધી, લાઈટ નો બોક્સ બોક્સ બધું હે, ત્યારે બાજુ અજવાળું અજવાળું કરી નાખવાનું.
બધું બધું લાગી જાય. જરૂર જરૂર.
અમે ઓખો લોકોને આમ અંજાઈ જવી જોઈએ, આમ ઓખો અંજાઈ જવી જોઈએ.
હા હા, સમજી ગયો.
હા, શું કીધું? પેલા હવે નવા ફોક્સ નહીં નીકળ્યા યાર, પેલા ડાયરેક્ટ દાડો થાય, રાત રાતનો દાડો થાય ભાઈ.
ઓહો, તો દાવો થઈ જાય ડાયરેક્ટ. હા, એ હા,
એના ફોક્સ લગાવવાના, એલઈડી કેવું કહેવાય ને?
એલઈડી એલઈડી
હા, અમારે ગામડા વાળા ના ખબર પડે યાર.
એવું
હા ભાઈ, એ બધું હા, કેટલા લાવશો ફોક્સ? ઢગલો લગાવી દેજો.
ઢગલો ઢગલો.
આમ ખાલી ચાલુ થાય ને ગામ વાળા જોવો કે હા હા હા, લગન તો હોય જ છે.
હા, લગન તો આવે જ છે.
અને પેલી આ ઝરમર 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 લાઈટો થાય,
હા, ઝરમર ઝરમર એવી પેલી ટ્યુબલાઇટ કે શું કહેવાય શિખર, લપજપ લપજપ થાય.
હા, એ લપઝપ લપઝપ થાય, એ બધું લગાવવાનું. શું કીધું? હો, અને પેલા પોસ્ટરો મારું, મારા ઘરવાળીનો, અમારા છોકરાનો ફોટો, છોકરાની વહુનો ફોટો, એ નહીં આપણા ગેટમાં ઘૂસતા ને બધા શહેરમાં લગાવતા, એવી ફોટો ફ્રેમ ને બધું લગાવવાનું હો પાછું.
ઓહો ઓહો.
શું કીધું?
હા,
હા, અને તારીખ ખબર હે ને?
તારીખ બસ.
બત્રીસ,
હા, બત્રી.
અરે યાર સોરી સોરી, ત્રીસ તારીખ, ત્રીસ તારીખ હો.
હા હા, ભલા મોણા તમે ચમ આવું કરો?
એટલે તમે ત્યાં દાડા પહેલા બધું કરી નાખજો હો.
હા.
શું કીધું? ચાલો, એ રામ રામ હો ભાઈ. યાર, જેની- જેને ઓછો છે મળી. હા, ભૂરાભાઈ, રામ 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 રામ.
જેમાં
એટલે આપણા છોકરા લગ્ન છે યાર,
શું તારીખ છે ભાઈ?
બત્રીસ તારીખ.
બત્રીસ?
અરે બસ, સોરી સોરી, બત્રીસ ત્રીસ તારીખ.
હા, એમ તો કે બત્રીસ ભાઈ.
એટલે આપણે ઘોડી લઈ જવાની છે છોકરા લગ્ન.
બરોબર.
કેવી નચાડો તમે, આમ બૂમ પડાઈ દેવાની યાર.
ઘોડી ઘોડી હાથ જાતના ખેલ મારા, બરોબર, પણ વીસ હજાર રૂપિયા થશે.
અરે વીના એકવીસ હજાર રૂપિયા આલ્યા, એકવીસ હજાર રૂપિયા, એક હજાર રૂપિયા વધારે આલવાના આપણે.
હા, કશો વાંધો નહીં. કશો વાંધો નહીં.
પણ મારા આખા ગામમાં આવી ઘોડી કોઈને આવી જ નહીં. આ વ્હાઈટ કલરની ઘોડી વાપરો અને કેવી નચાડો, ખાટલામાં નચાડો ને ખુરશીમાં નચાડો ને પેલા તલવાર ને પટાકા ને પટાકા.
કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં, આજ ઘોડી આવશે. અરે દિવાલે દિવાલે ડાબડા અડાડો, દિવાલે ડાબડા અડાડો. હું
હા ભાઈ, એવી ઘોડી જો આખા ગામમાં કોઈના ઘેર આવું વરઘોડું ના લેખડું.
તમ તાર ઘોડી ચિંતા ના કરશો, ઘોડી હું લઈને આવી. કશો કશો વાંધો નહીં, નીકળી.
મારે એકને છોકરો વાપરો, પંદર લાખ રૂપિયા ખર્ચો કરવાનો અમારે.
બરોબર, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
જેવા તેવા લગ્ન નહીં કરવાના ભૂરાભાઈ, બરોબર? એટલે તમે ત્રીસ તારીખે લઈને આવી જજો, હો કીધું.
આ મારી જય મંગલ વટ પાડે જોજો ખાલી તમારા વરઘોડા.
હા, બસ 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 બસ, હા બસ, સો ટકા સો ટકા.
બરાબર.
એ રામ રામ હો ભાઈ.
બસ.
Cheen tapak dum dum.
હરિભાઈ હું બેસા.
અરે યાર, લગન પતી ગયા, થાકી ગયા યાર. એક હજાર મોણાનું રહોડું હતું, બોલો.
ઓહો, કેવા લગન કરે?
એક હજાર મોણાનું રહોડું ને ઘોડી લાયેલા ને ગાડી તો પેલી હોન્ડા કહેવાય, હોન્ડા.
Honda City.
હા હા, એ હોન્ડા સિટી ગાડી લાયા તો બોલો. અને બધું ધૂમધામથી લગન પતી ગયો, હજાર મોણાનું રહોડું કર્યું અને ઘોડી લાયો તો પેલી ફેમસ ઘોડી હતી.
કે
હા, શીખર શું નામ હતું, જબરજસ્ત ઘોડી હતી, બોલો. એ ઘોડી લાવ્યો તો અને મંડપ તો પેલો જે નહીં ફેમસ મંડપ, એને બોલાયો તો લાઇટિંગ ને બાઇટિંગ ને તમે જુઓ તો આખું ગામ જોવા ચડ્યું હતું, આખું ગામ જોવા ચડ્યું હતું. મને કે હરિભાઈ, તમે તો લગન જોરદાર છોકરાનો કર્યા. કીધું યાર, મારે એક ને એક છોકરો, ભલે દેવું થાય, હા દેવું ભરા, પણ છોકરાને ધૂમધામથી પરણાવવાનો હતો, બરાબર?
લગન થઈ ગયા?
લગન થઈ ગયા, પતી ગયું બધું.
તો હવે તો બુડા યાર કાઢ નાખો હવે. હવે યાર ધોતિયા બોતિયા આવી જાઓ.
હા, હવે જબ્બન ધોતી પહેરવું પડશે હવે.
તો ભાઈ
આ તો લગન પૂરતું હું લગન પૂરતું પેન્ટ શર્ટ ને પહેર્યું હતું.
હા
બધા શેરવાની સીવડાવી હતી જબરજસ્ત.
ના
તાણે યાર કોઈ ફોટા પાડ્યા, ફોટા પાડ્યા. હા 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 હા.
હવે એ બધું એ બધું જવા દો. દસ દાડા બાકી, પેલા ભાઈ નું શું કરવાનું?
પૈસાનું ને પૈસાનું યાર મેળ નહીં પડે યાર.
તાની યાર હું મેળ ના પડે યાર, મારા મારું ઘર જતું રહે યાર. મારા ઘર મને ખબર હે શેઠો ખતરનાક માણસ છે.
યાર બધા દાડા બાકી હે ને.
દસ દાડા બાકી યાર, કોક કરો પણ
ના ના, એ તો પૈસા તો આપણે યાર પતાવી દેવું આપડે ભાઈ.
પતા યાર એ જવા દો યાર, પૈસાનું કરજો, જેમ કે મારા નામ ઉપર આલ્યું
ઓહો, પણ એ તો હું જમીનના કાગળિયા હાલે ને યાર, મારી જમીન છે, બીજું હું તા જાય તો જાય યાર જમીન.
પણ સંબંધ નહીં બગડે મારો યાર.
હે
સંબંધ બગડે છે એમના શેઠ નો મારો યાર.
ના, સંબંધ ના બગડે ને યાર, તો પૈસા હું ના આલું તો આપણે બોલી નહીં કરી તો ભાઈ પૈસા સો મહિનામાં ના મળે તો આપણે સો રૂપિયા સ્ટેમ્પ ઉપર લખણ કરીને આલ્યું, બરાબર? તો પછી જમીન એમના નામે કરી આલીશું આપણે. જો હજી પૈસા ના આલીએ તો હજી એનો કોઈક વધારે કરીશું. હવે યાર આપણે આ ફોકામાં ને ફોકામાં લગ્ન કર્યો હતા, શું કરીશું? ખર્ચો યાર આ તો બાર લાખની ગણતરી તેર લાખ પાંચસો થઈ ગઈ, પચાસ હજાર રૂપિયા થયા, બોલો. બરાબર? હવે ટેન્શન તો મને છે, પણ હવે શું કરવાનું કયો? બૈરું મને તો કાર બોલતું હતું, તમે કેટલો ખર્ચો કર્યો, કેટલો ખર્ચો કર્યો.
આટલા બધું ના કરાય યાર,
એટલે પણ યાર શું કરે કહો? હવે હારું એકને એક છોકરો હતો એટલે મેં કીધું હવે તો કોઈ રોજ રોજ પરણાવવાનો યાર, ભલે દેવું થાય દેવું, બરાબર ને?
પણ ના કરાય આટલું બધું ના કરાય, ના કરાય.
હવે જે થઈ ગયું થઈ ગયું તાણે. હવે જમીન જાય તો જાય, ત્રણ વીઘા જમીન જતી રહે, છોકરો પરણી ગયો કે બીજું શું તાણા? ટેન્શન તો મને ઘણું, બરાબર? બરાબર ને?
હમ
કોઈ વાંધો નહીં, તો આપણે જમીન એમને લખી આલીશું હો ભાઈ.
હમ હા હા.
હા એ હા. જય માતાજી મિત્રો, આ હરિકાકાએ લગ્ન કર્યો અને ત્રણ વીઘા જમીન અડાણી મેલી. ખરેખર આવો લગ્ન ના કરાય, લોકોની દેખાદેખી ના કરાય. આ દેખાદેખીમાં તો લોકોને જમીનો વેચવી પડે. એટલે આ રૂપિયા વાળા હોય તો પોણીમ ઘર બનાવે, તો કોઈ આપણું ઝૂંપડું પાડી દેવાય નહીં. જેટલી ચાદર હોય ને એટલા પગ લોબા કરાય ભાઈ રાજભાઈ, સમજ્યા? એટલે આ ચવાણામાં તૂટી ગયા. આપણે જેટલા પૈસા હોય ને એટલા પૈસામાં જ હરકમણી કરીને લગ્ન કરાય, બરાબર ને? હરી કાકાએ બધું રમણ ભમણ કર્યું, ત્રણ વીઘા જમીન છે.
જઈ હવે.
હે, જય માતાજી મિત્રો. અમારી કબજા મેટર કોમેડી, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.